ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘનો યુવરાજસિંહ વિરુદ્ધ ઉગ્ર વિરોધ, પત્રકાર પરિષદના બિન આધારિત આક્ષેપોની કડક નિંદા. ગુજરાત રાજ્ય વિદ્યુત વિભાગ હેઠળ કાર્યરત અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા યુવા નેતા યુવરાજસિંહ વિરુદ્ધ ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અગાઉ યુવરાજસિંહે પત્રકાર પરિષદમાં જેટકો કંપનીમાં પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ વન માટે થયેલી ભરતી પ્રક્રિયા અંગે સંગઠન અને વરિષ્ઠ અધિકારીઓ વિરુદ્ધ ગેરરીતિના આક્ષેપો કર્યા હતા. યુવરાજસિંહે આરોપ લગાવ્યો હતો કે ભરતી પ્રક્રિયામાં પારદર્શિતાનો અભાવ રહ્યો છે અને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ સાથે થયેલી કથિત મિલીભગતના કારણે યોગ્ય ઉમેદવારો સાથે ન્યાય ન થયો. આ આરોપોને લઈને સંઘના સેક્રેટરી જનરલ ચિરાગ જે શાહના નેતૃત્વમાં સંઘના પ્રતિનિધિ મંડળે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પત્રકાર પરિષદના આક્ષેપોને પૂર્વ નિયોજિત અને ખોટા ગણાવ્યા હતા. ચિરાગ શાહે જણાવ્યું કે યુવરાજસિંહના આક્ષેપો તમામ રીતે બિનઆધારિત અને દુષ્પ્રેરિત છે. પાંત્રીસ હજારથી વધુ કર્મચારીઓના પ્રતિનિધિત્વ કરતી સંસ્થા પર આવા ખોટા આરોપ લગાવવું માત્ર સંગઠનના માનહાનિ માટે છે. આવેદનપત્રમાં વધુમાં જણાવ્યું કે આવી પ્રવૃત્તિઓ બ્લેકમેલિંગ અને અંગત એજન્ડા માટે કરવામાં આવે છે અને ભવિષ્યમાં આવી પ્રવૃત્તિઓને રોકવા માટે યુવરાજસિંહ વિરુદ્ધ કાયદેસરના પગલાં અને પોલીસ ફરિયાદ કરવાની માંગ પણ ઉઠાવવામાં આવી છે. સંઘે સ્પષ્ટ રીતે જણાવ્યું કે જેટકોની ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક અને નિયમબદ્ધ હતી અને કોઈ પ્રકારની મિલીભગતના આરોપોનો કોઈ ઐતિહાસિક અથવા દસ્તાવેજી આધાર નથી. વિદ્યુત કામદાર સંઘના મજબૂત પ્રતિસાદથી સ્પષ્ટ થાય છે કે સંગઠન પોતાની છબી બચાવવા માટે કાયદેસર લડત માટે તૈયાર છે અને અસત્ય અને ખોટી માહિતી સામે સંપૂર્ણ પ્રતિસાદ આપશે.
આજરોજ અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ વિરુદ્ધ એક યુવરાજસિંહ જાડેજા કરીને કોઈ વ્યક્તિ છે ગોંડલના, એમના દ્વારા તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ અમારા ગુજરાત ઉર્જા વિભાગના જેટકો કંપનીના પીઓ વનની ભરતી બાબતે એમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એક સ્ટેટમેન્ટ આપેલું હતું કે આ ભરતીમાં ગોટાળા થયા છે અને એ ગોટાળામાં મેનેજમેન્ટના અધિકારીઓ સાથે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ એટલે કે એજીવીકેએસ યુનિયન પણ એની સાથે સંડોવાયેલું છે અને પાંચ પાંચ લાખ રૂપિયાની આમાં ગોબાચારી થઈ છે એવા એમના દ્વારા પાયા વિહોણા, તથ્ય પુરાવા વગરના, કોઈપણ જાતના પુરાવા વગર એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલા છે. અમારું યુનિયન આખા ગુજરાતમાં ઉર્જા વિભાગમાં પચાસ હજાર કર્મચારીમાંથી પાંત્રીસ હજાર કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતું સૌથી મોટું એક જ કંપનીનું ટ્રેડ યુનિયન છે. આ યુનિયન પર આ રીતે આક્ષેપ કરાવ્યા અને લાંછન લગાડ્યું છે તે અમે કોઈપણ સંજોગોમાં સહી નહીં લઈએ. યુવરાજસિંહ પાસે જો આના પુરાવા હોય તો એ જાહેર કરે અને જો એમ ના કરે તો અમે આજે આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાં આજે અમારા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ તરફથી આખા ગુજરાતમાં અમારા હોદ્દેદારો, ઉચ્ચ હોદ્દેદારો દરેક જિલ્લા ઓફિસે જિલ્લા કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબના માધ્યમથી અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ગૃહ રાજ્યમંત્રી તથા ઉર્જા મંત્રીશ્રીને અમે આવેદન આપીએ છીએ કે આ યુવરાજશ્રી અગાઉ પણ બ્લેકમેલિંગના કિસ્સામાં એમની ધરપકડ થઈ છે. આ બ્લેકમેલિંગના ઈરાદાથી જ અમારું નામ લઈ અને અમને દબાવીને બ્લેકમેલિંગ કરવા માગે છે. આવા અનિષ્ટ તત્વોને તાત્કાલિક ધરપકડ કરે. જો એમ કરવામાં નહીં આવે તો અમારા ગુજરાતના પાંત્રીસ હજાર કર્મચારીઓ ઉર્જા વિભાગના અમે ઉગ્ર આંદોલન કરતાં પણ ખચકાઈશું નહીં. એની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ, એના વિરુદ્ધ ગુનો નોંધાય. એટલા માટે આજે અમે જિલ્લા કલેક્ટર શ્રી અને ડીએસપી સાહેબને અમે ભરૂચમાં પણ ગુનો નોંધે એના માટે આવેદન આપવા આવ્યા છે.
એજી.